નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે જોઈશું કે ઘૂંટણમાં કટકટ અવાજ કેમ આવતો હોય છે. ઘૂંટણમાં જો કટકટ અવાજ આવતો હોય તો તમે એની ઘેર બેઠા કઈ રીતે સારવાર કરી શકો છો, એમાં કેવા પ્રકારની કસરતો કરવી જોઈએ તેના વિશે આજે આપણે વિગતવાર જોઈશું. હું છું Dr Nitesh Patel, સમર્પણ ફિઝીયોથેરાપી ક્લિનિક યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો સૌથી પહેલાં આપણે જોઈશું કે ઘૂંટણમાં કટકટ અવાજ કેમ આવતો હોય છે. ઘૂંટણમાં કટકટ અવાજ આવવાના ઘણા બધા કારણો છે, જેમ કે
કાર્ટિલેજનો ઘસારો. આપણા ઘૂંટણના હાડકાં વચ્ચે એક નરમ ગાદી હોય છે જેને કાર્ટિલેજ કહેવાય છે. ઉંમર વધવાની સાથે આ ગાદી પાતળી થઈ જાય છે, જેના કારણે હાડકાં એકબીજા સાથે ઘસાય છે અને અવાજ આવે છે, જેને ગુજરાતીમાં આપણે સામાન્ય રીતે ઘૂંટણનો ઘસારો અને અંગ્રેજીમાં ઓસ્ટિઓઆર્થરાઈટિસ કહેતા હોઈએ છીએ. ઘૂંટણનો ઘસારો ઘૂંટણમાં કટકટ અવાજ આવવાનું સૌથી મેઇન કારણ છે. બીજું સૌથી મોટું કારણ છે સ્નાયુનું જકડાઈ જવું અથવા સ્નાયુઓ નબળા પડવા. ઘૂંટણની આસપાસના સ્નાયુઓ નબળા હોય અથવા જકડાઈ ગયેલા હોય તો સાંધા પર વધારાનું ભારણ આવે છે, જેના કારણે પણ ઘૂંટણમાં કટકટ અવાજ આવી શકે છે. મેનિસ્કસ ઈજા. ઘૂંટણમાં બે ગાદી જેવા કાર્ટિલેજ ડિસ્ક હોય છે જેને મેનિસ્કસ કહેવાય છે. જો રમતો રમતી વખતે અથવા પડી જવાથી કોઈ ઈજા થઈ હોય ઘૂંટણમાં તો મેનિસ્કસ ફાટી જવાની શક્યતા રહેતી હોય છે અને તેમાં પણ કટકટ અવાજ આવી શકે છે, ખાસ કરીને ઘૂંટણને વાળતી વખતે. કોન્ડ્રોમલેશિયા પટેલા, જેને આપણે ગુજરાતીમાં ઢાંકણીનો ઘસારો કહેતા હોઈએ છીએ, તેમાં ઢાંકણી નીચેના હાડકા જોડે ઘસાતી હોય છે અને તેમાં પણ ઘૂંટણમાં કટકટ અવાજ આવતો હોય છે. હવાના પરપોટા. આપણા સાંધામાં એક પ્રવાહી હોય છે જેને સાઇનોવિયલ ફ્લુઇડ કહેવાય છે. ક્યારેક આ પ્રવાહીમાં હવાના નાના પરપોટા બને છે અને જ્યારે આપણે સાંધાને હલાવીએ છીએ ત્યારે આ પરપોટા ફૂટે છે અને કટકટ અવાજ આવે છે. જો કે આ એકદમ સામાન્ય છે અને આમાં ચિંતા કરવાની જરૂર હોતી નથી. તો હવે આપણે જોઈશું કે આ અવાજ ક્યારે ચિંતાનો વિષય છે. જો તમને અવાજની સાથે ઘૂંટણમાં સતત દુખાવો રહેતો હોય, ઘૂંટણ પર સોજો કે લાલાશ દેખાતી હોય, ચાલતી વખતે ઘૂંટણ જકડાઈ જતા હોય અથવા સામાન્ય કામ કરવામાં પણ તકલીફ થતી હોય તો તમારે તરત જ ડૉક્ટરનો સંપર્ક અથવા ફિઝિયોથેરાપિસ્ટને બતાવવું જોઈએ.
તો હવે આપણે જોઈશું કે ઘૂંટણમાં જો કટકટ અવાજ આવતો હોય તો તમે એની ઘેર બેઠા કઈ રીતે સારવાર કરી શકો છો.
જો ઘૂંટણમાં કટકટ અવાજ આવતો હોય તો તમારે આ મુજબના ઉપાયો કરવા જોઈએ, જેમ કે ઘૂંટણની આસપાસ તલના તેલથી અથવા સરસિયાના તેલથી રેગ્યુલર માલિશ કરવી જોઈએ.
બરફ અથવા ગરમ પાણીનો શેક કરવો. 15થી 20 મિનિટ માટે દિવસમાં 2થી 3 વખત બરફ અથવા ગરમ પાણીનો શેક રેગ્યુલર કરવો જોઈએ. ખોરાકમાં ફેરફાર કરવા, જેમ કે કેલ્શિયમ અને વિટામિન ડીથી ભરપૂર ખોરાક, દૂધ, દહીં, લીલા શાકભાજી અને ફ્રૂટ તમારા ખોરાકમાં સામેલ કરવા જોઈએ. હળદર. હળદરમાં એન્ટી ઇન્ફ્લામેટરી ગુણધર્મો હોય છે, જે દુખાવો અને બળતરા ઘટાડવામાં મદદ કરે છે. તમે હળદરનું દૂધ અથવા પાણી પી શકો છો અથવા ઘૂંટણ પર હળદરની પેસ્ટ પણ લગાવી શકો છો. વજન કાબૂમાં રાખવું. જો તમારું વજન વધારે હોય તો ઘૂંટણ ઉપર વધારાનું દબાણ આવે છે, જેના કારણે ઘૂંટણમાં ઘસારો પડવાની શક્યતા રહેતી હોય છે. તો વજન કાબૂમાં રાખવા માટે ઘી, તેલ, તળેલી વસ્તુ, ફરસાણ, આઈસ્ક્રીમ, ઠંડા પીણા, ગળ્યો ખોરાકનું સેવન બને એટલું ઘટાડવું અને તેની સામે ફ્રૂટ, લીલા શાકભાજી તમારા ખોરાકમાં બને એટલા સામેલ કરવા. નિયમિત કસરતો કરવી, જેમ કે ચાલવું, સ્વિમિંગ કરવી, સાયકલિંગ કરવી, કે જેનાથી જકડાઈ ગયેલા સ્નાયુઓ છૂટા પડે છે અને નબળા પડેલા સ્નાયુ મજબૂત થાય છે.
તો હવે આપણે જોઈશું કે ઘૂંટણમાં કટકટ અવાજ આવતો હોય તો કેવા પ્રકારની કસરતો કરવી જોઈએ.
હવે આપણે કેટલીક સરળ અને અસરકારક કસરતો જોઈશું કે જે તમારા જકડાઈ ગયેલા સ્નાયુઓને છૂટા પાડશે અને નબળા સ્નાયુને મજબૂત બનાવશે. તો સૌથી પહેલી કસરત છે સીધા સૂઈને પગ ઉપર નીચે કરવો. આમાં તમે બેડ ઉપર કે મેટ પાથરીને સીધા સૂઈ જવાનું હોય છે. એક પગ ઘૂંટણથી વાળેલો રાખો અને બીજો પગ સીધો રાખો. હવે સીધા પગને ધીમે ધીમે ઉપર ઉઠાવો. પગને એટલો જ ઉપર ઉઠાવો કે જેટલો તમને આરામદાયક લાગે. પછી ધીમે ધીમે પગને નીચે લઈ જાઓ. આ કસરત બંને પગથી 10-10 વખત કરવી. બીજી કસરત છે પગ વાળો સીધો કરવો. આમાં પણ જમીન ઉપર કે બેડ ઉપર સીધા સૂઈ જવાનું. ધીમે ધીમે એક પગને ઘૂંટણ અને થાપાના ભાગથી છાતી તરફ લાવો. પગને શક્ય તેટલો વાળો અને પછી ધીમે ધીમે ફરીથી સીધો કરો. આ કસરત પણ બંને પગથી 10-10 વખત કરવી. આનાથી જકડાઈ ગયેલા સ્નાયુઓ છૂટા પડશે. ત્રીજી કસરત છે પશ્ચિમોત્તાનાસના. આમાં પગ લાંબા કરીને બેસી જવું અને ધીમે ધીમે બંને હાથ તમારા અંગૂઠાને પકડવાની કોશિશ કરવી. આ પણ ઘૂંટણની પાછળના જકડાઈ ગયેલા સ્નાયુઓને છૂટા પાડશે. અને છેલ્લી કસરત છે બેસીને કરવાની. આમાં તમારે બંને પગ બેડ ઉપર બેસીને વાળી રાખવા. પછી એક પગ ધીમેથી સીધો કરવો.
જ્યારે પગ એકદમ સીધો થઈ જાય ત્યારે આ સ્થિતિને 5 સેકન્ડ માટે સીધો રાખવો. પછી ધીમે ધીમે પગને નીચે લઈ જાઓ. આ કસરત પણ બંને પગથી 10-10 વખત કરવી. શરૂઆતના 5 વખત આ ચારે ચાર કસરતો 10-10 વખત કરવી. પછી ધીમે ધીમે એની પ્રેક્ટિસ વધારીને 15 વખત, 20 વખત, 25 વખત, 30 વખત એમ વધારવી. અને આમાં કોઈ પણ કસરતમાં જો દુખાવો થતો હોય તો એ કસરત ના કરવી. હવે આ પ્રમાણે નિયમિત કસરત કરવાથી ઘૂંટણના જકડાઈ ગયેલા સ્નાયુઓ છૂટા પડશે અને નબળા સ્નાયુઓ મજબૂત થશે અને જેનાથી ઘૂંટણના કટકટ અવાજ આવવામાં ઘણી બધી રાહત તમને મળશે. મિત્રો, આશા રાખું છું કે આ માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. જો તમને ઘૂંટણના દુખાવા, ઘસારા કે કટકટ અવાજ આવતો હોય અને એના વિશે કોઈ પ્રશ્ન હોય તો તમે અમને કમેન્ટ્સમાં પણ પૂછી શકો છો અથવા તમે અમને ડાયરેક્ટ ફોન પણ કરી શકો છો. અમે સમર્પણ ફિઝીયોથેરાપી ક્લિનિકમાં તમને ઘૂંટણના દુખાવા, ઘસારા કે અવાજ આવતો હોય તો યોગ્ય માર્ગદર્શન અને સારવાર પણ આપતા હોઈએ છીએ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવતા વિડીયોમાં ફરી મળીશું. જય હિન્દ.